નમસ્કાર ખેડૂત ભાઈઓ, Chamunda Agro Seeds and Fertilizer ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. જો તમે પહેલીવાર અમારો વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે દર્શાવેલ સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી બેલ આઇકન પર ક્લિક કરવા નમ્ર વિનંતી. આજે આપણે શિયાળુ પાક જીરું અને ચણ્યામાં વોટર સોલ્યુબલ ખાતર વિશેની માહિતી આપશું. સૌપ્રથમ તો વોટર સોલ્યુબલ ખાતરનો કોઈ પણ ફૂગનાશક દવા ભેગો ઉપયોગ ન કરવા નમ્ર વિનંતી છે. કેમિકલ દવા ભેગો એનો ઉપયોગ કરી શકાશે. તો જીરામાં એનો ઉપયોગ કેટલા દિવસે કરવો, એનું માપ અને એનું શું મહત્ત્વ છે એની માહિતી આપશું. તો જીરું આપણું ઉગીને 15થી 20 દિવસનું થાય ત્યારે 19-19-19, જે કોઈ પણ સારી કંપનીનો ઉપયોગ કરવાનો. જે અમારી પાસે 2-3 કંપની છે, એગ્રીસિયાનું છે, મહાધનનું છે, ઇફકોનું છે, જેનો ઉપયોગ 15થી 20 દિવસે કરવો. એનું માપ છે 15 લીટર પાણીમાં 100 ml, 100 ગ્રામ, અને એનું મહત્ત્વ છે છોડને વૃદ્ધિ વિકાસ કરવાનું. ત્યારબાદ 25થી 30 દિવસે 12-61નો ઉપયોગ કરવાનો, જે પણ કોઈ પણ સારી કંપનીનો ઉપયોગ કરવાનો, જેનું માપ પણ છે 100 ગ્રામ પ્રતિ 15 લીટર પાણીમાં, જેનું કામ પણ છે ડાળીઓની શાખા વધારવી અને વૃદ્ધિ વિકાસ કરવાનું. ત્યારબાદ 45થી 50 દિવસે 13-0-45નો ઉપયોગ કરવાનો, જેનું માપ છે 100 ગ્રામ પ્રતિ 15 લીટર પાણીમાં. ત્યારબાદ 65થી 70 દિવસે 0-52-34, 0-52-34, જેનો પણ ઉપયોગ કરી શકાય છે. કોઈ પણ સારી કંપનીનું જ લેવું. અમારી પાસે મહાધનનું છે, એગ્રીસિયાનું છે, ઇફકોનું છે, જેનું માપ છે પ્રતિ 15 લીટર પાણીમાં 100 ગ્રામ, જેનું કામ છે ફાલ ફૂલ લાવવા, ફાલ ફૂલ ખરવા ના દેવા અને ફળની સાઇઝ મોટી કરવાની. ત્યારબાદ 80થી 85 દિવસે 0-0-50નો સ્પ્રે કરવો, જેનું માપ પણ છે પ્રતિ 15 લીટર પાણીમાં 100 ગ્રામ. ત્યારબાદ ચણાના પાક વિશેની માહિતી આપશું. ચણાના પાકમાં ચણા ઉગી અને 25થી 30 દિવસના થાય ત્યારે 12-61, 1261નો સ્પ્રે કરવાનો, જેનું માપ પણ છે પ્રતિ 15 લીટર પાણીમાં 100 ગ્રામ. ત્યારબાદ 45થી 50 દિવસના થાય ત્યારે 05234. ત્યારબાદ 65થી 70 દિવસના થાય ત્યારે 0050નો. જો આવી જ રીતે તમે વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરતા રહેશો તો તમારી ઉત્પાદનમાં 100%નો ફરક પડશે. આભાર. આવી રીતે અમારો વિડીયો જો તમને ગમે તો શેર કરવા નમ્ર વિનંતી.